નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું GKToday ગુજરાતીમાં. મિત્રો, હાલમાં જે એસઆઈઆરની કામગીરી ચાલુ છે તેમાં ઘણા મિત્રોને 2002ની માહિતી મેળવવામાં ઘણી તકલીફ પડી રહી છે. ઘણા લોકોને હજુ માહિતી પૂરતી મળી નથી. તો મિત્રો, તેવા લોકો માટે આ વિડીયો છે. આ વિડીયો જોશો ચોક્કસપણે તમે તમારી માહિતી મેળવી શકશો અને બીએલઓને તમે પૂરતી માહિતી આપી શકશો. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, ખૂબ સરસ માહિતી આપવામાં આવી છે. તો મિત્રો, ચાલો આપણે આગળ વધીએ. સૌપ્રથમ મિત્રો, આપણે ગૂગલમાં જવાનું છે. ત્યાં આપણે CEO Gujarat type કરવાનું છે. ત્યારબાદ CEO Gujarat, Gujarat state portal ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, આ પ્રકારે વેબસાઇટ ઓપન થશે. મિત્રો, ત્યારબાદ નીચે જવાનું છે. અહીં તમે જોઈ શકો છો સર્ચ નેમ 2002, તો અહીં ક્લિક કરીશું મિત્રો. તો આ પ્રકારની વિન્ડો ઓપન થશે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, ટોટલ 5 ઓપ્શન આપવામાં આવ્યા છે, જેમાં તમે તમારા નામથી પણ તમારે 2002ની ડિટેલ મેળવી શકો છો મિત્રો. ત્યારબાદ સર્ચ your EPIC detail, આ પ્રકારે પણ તમે ડિટેલ મેળવી શકો છો મિત્રો. ત્યારબાદ આ ઓપ્શન જોઈએ, સર્ચ your section detail, તો તમે અહીં તમારું સેક્શન ભાગ નંબરથી પણ અહીં ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ નો your BLO, તમારા બીએલઓની માહિતી ફોન નંબર સાથે મેળવી શકો છો મિત્રો. ત્યારબાદ ઇન્ફોર્મેશન ઓફ વોટર લિસ્ટ 2002, તો મિત્રો આમાં district, assembly, part number, section એ બધી વિગત તમે અહીં મેળવી શકશો. તો મિત્રો, ચાલો આપણે માહિતી મેળવીએ સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો, આપણે સર્ચ your name ઉપર કરીશું હવે ક્લિક. તો મિત્રો, આપણે સૌપ્રથમ અહીં તમારી એસેમ્બલી જે વિધાનસભા હોય તે સર્ચ કરવાની છે. તો મિત્રો, આપણે અહીંયા એક ભુજ લઈ લઈએ છીએ, જેમાં એક કોઈપણ નામ. તો મિત્રો, અહીંયા ખાસ એક વિગત ધ્યાનમાં રાખવાની છે કે અહીં ગુજરાતીમાં ટાઈપ કરવાનું છે, ઇંગ્લિશમાં કરશો તો માહિતી આવશે નહીં. તો મિત્રો, આપણે અહીંયા ગુજરાતીમાં ટાઈપ કરીશું. કોઈપણ એક નામ લખી દઈએ છીએ મિત્રો. આપણે અહીંયા રાજેશ લખીએ. ત્યારબાદ ફાધરનું નામ કોઈપણ જે તમારું આવતું હોય તમે સર્ચ. આપણે અહીંયા કોઈપણ એક નામ લઈ લઈએ છીએ. હું અહીંયા બાબુલાલ લખું છું.
જો આ નામના વ્યક્તિ હશે તો આપણને અહીં નામો બતાવી દેશે સિસ્ટમ. તો મિત્રો, અહીંયા એક કેપ્ચા છે, what is 2 + 3. તો આપણે અહીંયા 5 લખવાનું છે મિત્રો. અહીં તમારે અંગ્રેજીમાં લખવાનું છે અને આ ખાલી બે વિગત જે છે, નામ, એ તમારે સરનેમ નેમ, રિલેટિવ નેમ, એ બે વિગત ગુજરાતીમાં, ત્યારબાદ સર્ચ પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, અહીં રાજેશ બાબુલાલના ઘણા બધા વ્યક્તિઓનું નામ આવી ગયું છે. તો તમારું જે હોય એ તમે સર્ચ કરી શકો છો મિત્રો. આ પ્રકારે તમે ઘણીવાર બે નામો લખો તો સર્ચ નથી થતું, તો માત્ર ઉપરનું નામ લખીને પણ સર્ચ કરી શકો છો મિત્રો. તો આ હતી એક પ્રોસિજર. ત્યારબાદ આપણે ફરી બીજી વિગત જોઈ લઈએ મિત્રો, સર્ચ your EPIC detail. તો મિત્રો, જો ઘણા લોકો એવા છે કે જેમની પાસે એમનું જૂનું આઈડી કાર્ડ પડ્યું છે, તો એના આધારે પણ તેઓ તેમનું જે વિધાનસભા છે, કયો ભાગ નંબર છે, એમનો અનુક્રમ નંબર શું છે, એ તમામ વિગત મેળવી શકે છે. કેમ કે એસઆઈઆરના ફોર્મમાં આ જો ત્રણ વિગત પૂરેપૂરી ભરી હશે તો જ તમારું એસઆઈઆરનું ફોર્મ મેપિંગ થશે. તો મિત્રો, આ પણ એક બીજી વિગત છે, એના આધારે તમે તમારી માહિતી મેળવી શકો છો. તો મિત્રો, ચાલો આપણે કોઈ અહીં મેં એક પીડીએફ રાખ્યું છે, એના આધારે આપણે સર્ચ કરીશું, એમાંથી ઇપિક આપણને મળી જશે. આ તમારા જાણ ખાતર છે મિત્રો ખાલી. તો આપણે GJ 22નો એક જૂના જે આઈડી કાર્ડ હતા એમાં જીજેની સિરીઝ હતી, તો આપણે અહીંયા એક જિલ્લો બરોડા લઈ લઈએ છીએ, GJ. ત્યારબાદ અહીં એક આઈડી કાર્ડ છે, આપણે કોઈ પણ એક 147/147/054614. તો મિત્રો, આ એક આઈડી કાર્ડ આપણે નાખ્યો છે, 7 + 2 9. સર્ચ કરીશું તો મિત્રો, જોઈ શકો છો, પ્રોપર માહિતી આપણને યાદી પ્રમાણે મળી ગઈ છે. મિત્રો, તમે આ રીતના તમારી ડિટેલ મેળવી શકો છો. જો આપની પાસે જૂનું આઈડી કાર્ડ હશે 2002નું, તો સરળતાથી તમે તમારું વિધાનસભા પાર્ટ નંબર અને તમારો સિરિયલ નંબર, યાદીમાં શું હતું એ વિગત તમે મેળવી શકો છો અને તમારું SIR form ભરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે બીજી એક વિગતથી માહિતી મેળવીએ, આગળ વધીએ. સર્ચ your section detail. તો મિત્રો, આપણે જિલ્લો પસંદ કરવાનો છે. તમારો જો જિલ્લો આવતો હોય તે પસંદ કરવાનો છે. મિત્રો, આપણે અહીં બરોડાનું ઉદાહરણ જોઈએ છે. સેક્શન અહીંયા તમે જોઈ શકો છો, 147 વડોદરા શહેરની માહિતી આપણે મેળવીએ, જેમાં પિનકોડ 390019. મિત્રો, આ માત્ર તમારી જાણ ખાતર છે. તમે જે એરિયામાં રહેતા હોય, અગાઉ તમારું જે સરનામું હોય ત્યાંનો પિનકોડ તો આપને ખબર જ હશે. તો આ પ્રમાણે પણ તમે તમારી માહિતી મેળવી શકો છો. તો મિત્રો, સર્ચ કરીશું તો આ પિનકોડ નાખ્યાની સાથે જે સોસાયટીઓમાં અહીંયા આવે છે એ બધી જ વિગત તમને જાણવા મળશે. તો મિત્રો, આ પણ એક પ્રોસિજર છે. ઘણા લોકોને એમનું માહિતી મળતી નથી, તો કદાચ એમને એમનો પિનકોડ અને જો વિભાગ, એસેમ્બલી ખ્યાલ હશે તો આટલી વિગત નાખ્યાથી તેઓની સોસાયટીઓના નામ બતાવશે. એના આધારે પણ તમે તમારું 2000ની વિગત છે એ તમે મેળવી શકશો. એમાં એસેમ્બલી સાથે કયા વિભાગમાં કઈ સોસાયટી છે તે તમામ માહિતી આપી છે, જેથી તમે આવી પીડીએફ મેળવીને તમારું નામ જોઈ શકશો. તો મિત્રો, આ પણ એક પ્રોસિજર છે. ત્યારબાદ અહીં નો your BLO, એ તમારે બીએલઓની પણ ડિટેલ મળી શકશે. આપણે કોઈ બી એક ડિસ્ટ્રિક્ટ પસંદ કરીએ, એસેમ્બલી કોઈ પણ એક લઈ લઈએ, પાર્ટ નંબર કોઈ પણ લઈ લઈએ. તો મિત્રો, આ પ્રકારે તમારા બીએલઓનું નામ અહીંયા બચુભાઈ દેસાઈ તમે જોઈ શકો છો, મોબાઈલ નંબર સાથે ડિટેલ આપવામાં આવી છે. તો મિત્રો, ઘણી બધી વિગત આ વેબસાઇટની અંદર તમને મળી જશે અને ચોક્કસ તમારું SIR form ભરવામાં આ વેબસાઇટ મદદરૂપ થશે. તો મિત્રો, અચૂક આ વેબસાઇટની મુલાકાત લેજો, ઘણી સારી માહિતી આપવામાં આવી છે. ઇન્ફોર્મેશન ઓફ વોટર લિસ્ટ 2002, આનાથી પણ તમે ડિટેલ મેળવી શકો છો. તો મિત્રો, આપણે કોઈપણ એક જિલ્લો કચ્છ લઈએ છીએ, એસેમ્બલી ભુજ લઈએ છીએ, પાર્ટ નંબર કોઈપણ એક લઈ લઈએ છીએ. મિત્રો, એમાં જે પાર્ટ નંબર આપ્યો છે એમાં કયા કયા વિભાગો આવે છે એ તમામ માહિતી તમે આનાથી મેળવી શકશો. લગભગ ઘણા લોકોને તેઓ કયા જિલ્લામાં અને કઈ એસેમ્બલીમાં હતા તે તો યાદ જ હોય છે. તમારે પાર્ટ નંબરથી તમે કયા વિભાગમાં આવતા હતા, કયા સેક્શનમાં આવતા હતા તે માહિતી તમે અહીંથી મેળવી શકશો. તો મિત્રો, સરસ માહિતી છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અન્ય મિત્રોને પણ શેર કરજો, જેથી તેઓ પણ તેઓની માહિતી આ પોર્ટલ દ્વારા મેળવીને એમનું SIR form ભરી શકશે. તો મિત્રો, આ પોર્ટલ BLO અને નાગરિકો માટે ખૂબ જ અગત્યનું છે અને ઘણું જ સારું પોર્ટલ છે. તો મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. આભાર.